કહેવાય છે કે પાંડવો અજ્ઞાતવાસ દરમિયાન ઇકબાલગઢ ખાતે આવેલા જેસોર પર્વત પર રોકાયા હતા. તેથી તેઓએ વિશ્વેશ્વર નદીના કિનારે શિવલિંગની સ્થાપના કરી હતી. અહીં માતા કુંતીના હાથે પણ શિવલિંગની સ્થાપના કરાઈ હોવાનું મનાય છે. ખૂબ જ સરસ પ્રાકૃતિક વાતાવરણ વચ્ચે આવેલા આ મંદિરમાં પૂજા અર્ચના પહેલા વિશ્વેશ્વર નદીમાં સ્નાન કરવાનો અનોખો જ મહત્વ છે. આ ખૂબસૂરત જેસોર પર્વત નજીક આવેલા નયનરમ્ય વિશ્વેશ્વર નદી દર ચોમાસે બે કાંઠે વહેવા લાગે છે. અહીં ભક્તો દર શ્રાવણ માસે ભગવાન શિવના દર્શન પહેલા નદીમાં સ્નાન અચૂક કરે છે. આ મંદિરનો ઇતિહાસ ખૂબ જ રોચક છે. મંદિરના પૂજારી જણાવે છે કે પાંડવો 12 વર્ષનું વનવાસ પૂર્ણ કરી જ્યારે એક વર્ષના અજ્ઞાતવાસમાં હતા ત્યારે તેઓ અહીંના જેસોર પર્વત પર રોકાયા હતા અને અહીં ખુદ માતા કુંતીએ શિવલિંગની સ્થાપના કરાવી હતી. જે જગ્યાએ માતા કુંતીએ શિવલિંગની સ્થાપના કરાવી હતી ત્યાં હજુ પણ જૂનું મંદિર અસ્તિત્વમાં છે. જોકે હાલમાં નવીન મંદિર અને શિવલિંગ પણ આ જ પરિસરમાં જોવા મળે છે.
વિશ્વેશ્વર મહાદેવ का इतिहास इस तरह से है कि जब पांडवों को अज्ञातवास हुआ था, कुंती माता पांचों पांडव साथ में, वो सामने जो जैसोर है, वहाँ उन्होंने अज्ञातवास काटा हुआ था। 13वां जो वर्ष था वो इन्होंने यहीं पर व्यतीत किया। आपके पीछे जो शिव जी का मंदिर है वो पुराना मंदिर है, पहले वही मंदिर था। यहाँ पे जो नए मंदिर की प्रतिष्ठा की हुई है, पहले जो कुंती माता के हाथ का शिवलिंग है वो आप थोड़ी देर के बाद दर्शन करा देना। और यहाँ पर बहुत दूर दूर से भक्त यहाँ पर आते हैं। गंगा समान बनास नदी यहाँ पर बहती रहती है, जो यहाँ से 17 किलोमीटर दूर दांतीवाड़ा डैम है, वहाँ पर चली जाती है। वहाँ से फिर डीसा डैम भरा जाता है तो फिर आगे डीसा पानी छोड़ा जाता है। और यहाँ पर दूर दूर से भक्त आते हैं, उनकी हर मनोकामना यहाँ पर पूर्ण होती है। विश्वेश्वर महादेव का जो मंदिर है, यहाँ पर कोई भी श्रद्धा से, भक्ति से, भाव से भगवान को पूजता है तो भगवान उनकी हर मनोकामना यहाँ पर पूरी करते हैं।
અહીં શ્રાવણ માસમાં દરરોજ ભક્તોની ભારે ભીડ જામે છે. ભક્તો પરિવાર સાથે ગુજરાતના ખૂણે ખૂણેથી અહીં આવે છે.
આ શિવલિંગ પર બલિપત્ર ચઢાવી જળાભિષેક કરી ખાસ દર્શન કરે છે. દર્શનાર્થી ભક્તો જણાવે છે કે વિશ્વેશ્વર નદીમાં સ્નાન કરી ભગવાન શિવની આરાધના કરવાથી ભોળાદેવ પ્રસન્ન થાય છે અને બધી જ મનોકામના પણ પૂર્ણ થાય છે.
અમે શિવજીને ખૂબ જ મને મારા પ્રિય ભગવાન છે, હું એને ખૂબ જ માનું છું. શ્રાવણ મહિનો આખો કરું છું અને અમે અહીંયા બનાસકાંઠામાં વિશ્વનાથની નદીમાં નાહવા પણ આવ્યા છીએ અને અમે બધા ભક્તોને કહીએ છીએ કે અહીંયા બહુ સારી નદીનું પાણી પવિત્ર છે, તમે આવો અહીંયા નાહવા.
અમે મહાદેવજીના ભક્તો છીએ. અમે દર શ્રાવણ મહિને વિશ્વેશ્વર આવીએ, મહાદેવજીના દર્શન કરીએ, નદીમાં સ્નાન કરીએ, ભોજન કરીએ, પછી અમે અહીંથી ઘરે જઈએ. અમને મહાદેવજી પર ખૂબ વિશ્વાસ છે. મહાદેવજી અમારા દેવોના દેવ મહાદેવ છે. અમને મહાદેવજી ઉપર પૂરો ભરોસો છે, એટલે અમે દર સાલ શ્રાવણ માસમાં મહાદેવના દર્શન કરવા બધા સંગાતે આવીએ છીએ, પરિવારના સાથે આવીએ છીએ.
આ વિશ્વેશ્વર ક્યાં ક્યાંથી લોકો આવતા હોય છે?
દૂર દૂરથી લોકો આવે છે. વિશ્વેશ્વરનો મહિમા મોટો છે. વિશ્વેશ્વરનું બહુ મહાત્મ છે. દૂર દૂરથી લોકો દર્શન કરવા આવે, નદીમાં સ્નાન કરવા પણ આવે છે.
જય શ્રી કૃષ્ણ ભૈયા, અમે અમદાવાદ મહાનગરમાંથી આવીએ છીએ. અહીંયા બનાસ નદીના કિનારે આવેલું વિશ્વેશ્વર મહાદેવનું મંદિર ખૂબ જ પ્રખ્યાત છે. શ્રાવણના અમે દરેક વખતે અલગ અલગ નદીઓમાં નાહવા જઈએ છીએ. આ વખતે અમે બનાસમાં અહીંયા આવેલા એટલે વિશ્વેશ્વર નદીમાં નાહવા આવ્યા છીએ અને આ મંદિરનું દર્શન કરીએ છીએ. આ મંદિરનું મહાત્મ્ય ખૂબ જ છે, એટલા માટે અમે દર્શન કરી ભક્તોને પણ વિનંતી કરીએ છીએ કે આવતા રહો અને દર્શન કરતા રહો.
શ્રાવણ માસમાં શિવ મંદિરોમાં પૂજા અર્ચના, દાન દક્ષિણા, ઉપવાસ વગેરેનું વિશેષ મહત્વ હોય છે. વિશ્વેશ્વરની જેમ બનાસકાંઠાના અન્ય શિવાલયોમાં પણ સમગ્ર શ્રાવણ માસ દરમિયાન ભક્તોનો આવો અનેરો ઉત્સાહ પણ જોવા મળતો રહે છે. ત્યારે આજની સ્ટોરીમાં બસ આટલું. આપને આ સ્ટોરી કેવી લાગી તેમને ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જણાવશો અને આવા અન્ય વિડીયો જોવા માટે પણ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશો, બેલ આઇકન પર ક્લિક કરશો, તેથી અમારા બધા જ નવા વિડીયો આપ તુરંત જ જોઈ શકશો. આભાર.